નમસ્કાર મિત્રો, ફરી વખત આપનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech to Gujj. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ઈ રિક્ષા ખરીદવા માટે Gujarat સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. આજના વિડીયોમાં સૌથી પહેલાં આપણે જાણીશું યોજનાનો હેતુ, ત્યારબાદ આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે, કેટલી સહાય આપવામાં આવે છે, નિયમો, શરતો, જરૂરી દસ્તાવેજોની માહિતી તથા આ યોજનાનો લાભ કઈ જગ્યાએથી લઈ શકાય છે, તમામ માહિતી એક જ વિડીયોમાં મેળવીશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં મિત્રો જણાવી દઉં કે જો આપ પહેલી વખત તમારા યુટ્યુબ ચેનલ પર આવ્યા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન છે, તેના પર ક્લિક કરી દો, જેથી કરીને અમારા દ્વારા કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે તો આપને સૌથી પહેલાં અને નિયમિત અપડેટ મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે યોજનાનો હેતુ જાણી લઈએ. Gujarat સરકાર દ્વારા શહેરો નગરોમાં વાહનોથી ફેલાતા પ્રદૂષણને અટકાવવા તથા લોકોને રોજગારી મળી રહે તે માટે આર્થિક રીતે મદદ થવા માટે બેટરી સંચાલિત થ્રી વ્હીલર સહાય યોજના શરૂ કરવામાં આવી છે. એટલે કે લોકોને રોજગારી પણ મળી રહે અને સાથે શહેરો અને નગરોમાં પ્રદૂષણ ન ફેલાય તે માટે તે હેતુથી Gujarat સરકાર દ્વારા આ યોજના લોન્ચ કરવામાં આવી છે. ત્યારબાદ આપણે જાણી લઈએ કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે. તો જણાવી દો મિત્રો કે આ યોજનાનો લાભ Gujaratના તમામ નાગરિક લઈ શકે છે, જેવા કે રિક્ષા ચાલક, મહિલાઓ, બેરોજગાર યુવાનો, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ વગેરે જાતિના લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. હવે આપણે જાણી લઈએ આ યોજના અંતર્ગત છે Gujarat સરકાર દ્વારા કેટલી સહાય આપવામાં આવે છે. ઈ રિક્ષા ખરીદવા માટે Gujarat સરકાર દ્વારા રૂપિયા અડતાલીસ હજારની સહાય આપવામાં આવે છે, જે વાહન ખરીદતી વખતે અરજદારના એકાઉન્ટમાં રકમ જમા થાય છે. હવે આપણે યોજનાના નિયમો અને શરતો જાણી લઈએ. તો મિત્રો જણાવી દઉં કે આ યોજનાનો લાભ લેવા માટે આપની પાસે થ્રી વ્હીલર ચલાવવાનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે, એટલે કે થ્રી વ્હીલર વાહન ચલાવવાનું લાયસન્સ હોવું જરૂરી છે તથા આધાર કાર્ડ અને બેંક પાસબુક હોવા જરૂરી છે. ત્યારબાદ આપણે જાણી લઈએ આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા દસ્તાવેજોની જરૂર રહેશે. સૌથી પહેલાં છે આધાર કાર્ડની નકલ, ડ્રાઇવિંગ લાયસન્સ, બેંક પાસબુક, જાતિનો દાખલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો. આ તમામ દસ્તાવેજો છે વ્યક્તિગત ખરીદી માટે જરૂર પડશે. જ્યારે કોઈ સંસ્થા કે સંગઠનને આ સહાયનો લાભ લેવો હોય તો સંસ્થાનું નોંધણી પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. સાથે વાહન ખરીદવા કે તેના વપરાશ કરવા માટેનું પ્રમાણપત્ર પણ મેળવવું પડશે.
સાથે જ લાઇટ બિલની નકલ પણ આપવી પડશે. હવે આપણે જાણી લઈએ આ યોજનાનો લાભ લેવા કઈ જગ્યાએ અરજી કરવાની રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે ઓફિશિયલ વેબસાઇટમાં આપેલ જેડા દ્વારા અધિકૃત કરેલ ડીલર પાસેથી મેળવી શકો છો, જેની માહિતી આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સાથે જ હેલ્પલાઇન નંબર પણ આપેલા છે, જ્યાંથી આપ વધુ માહિતી મેળવી શકો છો. મને આશા છે કે આપને વિડીયોમાં તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.